રસગુલ કહેવાય, શું કહેવાય?
હા, મશગુલ હતી ખાવામાં.
અને ફ્રૂટ જોવો તમે ખાલી, આમ મોઢામાં પાણી આવી જાય. જો કેમ છે પણ.
હા, તો એ પાણી હવે તમે પી લ્યો, તરસ લાગી હોય તો.
ઠીક. તો મિત્ર, હું છું રૂહી ઉમરાડિયાના પપ્પાને. અમે ને રૂહી આજે આવી ગયા છીએ ભવનાથમાં કડકડતી ઠંડીમાં. અને શિખાબેન જો ગાડીમાંથી નીકળ્યા, ઠંડી બહુ હતી ને તો એ કે હું મોડેકથી ઉતરી. તમે જોવો ખાલી નજારો જોવો તમે, કાંઈ ઘટે? કાંઈ ન ઘટે, એક નંબર. અને આ છે અમારા હીરબેન, નીલમબેન પટેલના સુપુત્રી, અને નીલમબેન પણ સાથે છે. જો આંગળી અત્યારે કરી, જો ચા પીવે છે ઓલા મેડમ, ચા પીવે છે, એને ચાનો ટેસ્ટ તો જો આવે.
હા, ચા તો પીવી જ જોઈએ ને, ઠંડીમાં ચા ન પીએ તો પછી થઈ રહ્યું ને.
તો
ઠંડીમાં ચા પીવાની કઈ મોજ ઓર હોય છે, અને એ ભવનાથની અંદર આ હા હા મોજ પડી ગઈ હતી.
અને તમે ખાલી જો અંબાજીની લાઇટ દેખાય છે, દર્શન કરી લ્યો. અને રાતનો નજારો જોવો લાઇટિંગનો કેમ છે, બાકી ઘટે કાંઈ? અને અમારા ભવનાથના મેળાની તો મોજ કાંઈક અલગ જ હોય ને. જો આ નીલમ થઈ છે ગાંડી, કેમ કે એને મેળામાં બેસવું છે. અને મિત્રો મેળામાં
મેળામાં નહીં, ચકડોળમાં બેહવું તું એને.
હોય ચકદોડમાં ઠેક હોય.
એ કે મારે ચકડોળમાં બેહવું છે.
અને જો આ ઓલા આવ્યા, અને શું કે ભાઈ કાંગારું, કાંગારાનું ખોરામાં બેહવું.
કાંગારું.
કે હું કોઈ ઈ કાંઈ ના કરાય.
હા.
એ કે તો આપણે છે ને ચકમોર ચકમોર કરતું જો ઓલું ચકદોડ હાલે ને, જો ને કાંગારામાં બેહું જો. એ કે મને આમાં જ બેહાડોલા ઝીણકા છોકરાને જેમ. હું કહું આમ છાનું મુની હાલતી થઈ જા, અને આપણે કાંગારું બંગારું નથી બેહું, તું કાંગારા જેવું જ છો.
મેં કીધું મારે ચકડોળમાં તો બેહવું છે હો, નાની તો હુંય છું, તો મને કીધું હવે તું ગઈઢી થઈ છે, બોલો લ્યો, તો ગઈઢા હું ચકડોળમાં ના બેહે?
અને આ છોકરા જો જો એક જ ફેરામાં ખાલી જોયું નથી ને કાંઈક ચડ્યું નથી. જો નીલમ કે મારે બેહું એ
ના ના, નીલમ એમ કેતી હતી આ મારે આમાં નથી બેહવું હો ભાઈ, છોકરાઓને બેહવું હોય તો બેહાડું એમ કેતી હતી નીલમ.
એવું છે. અમારા રૂહીબેન ને તો જમાવટના ઝાડવા આવી જાય ભાઈ, ભેગો મોબાઈલ બોબાઈલ લઈ લીધો હોય છે.
હા
જો શિખાના હાથમાં મોબાઈલ જોઈએ કે હું છે ને મોબાઈલ ભેગો લઈ જાઉં, શૂટિંગ ઉતાર લો, ને પછી તો એ કે વળી પડી જાય તો દઈ દીધો.
હા હા, ના એને પાછું હું સ્નેપમાં મૂકવાનું હોય કે નહીં શીખાને. હા, બીજું કઈ થાય કે ના થાય પણ એ કે સ્નેપ મૂકી લો. આ હું તમે હું આ મોબાઈલ ઉભા રહી ગયા આમ આમ કરો.
એમાં એવું છે ઠંડી બહુ હતી, જો ઓલું મફલર નાખ્યું પછી ખબર પડી કે હવે કોટ પહેર લેવાય, નકર આગળી છે ને ઠંડી નાકમાં ગુલ્ફી જામી જાય, ગુંગાને બદલે સેડા થઈ જાય.
હમ. નાકમાં ગુલ્ફી જામી જાય. શેડા ના થાય, જામી જાય, ગુંગાઈ ના થાય.
એવું
હા, ડાયરેક્ટ ગુલ્ફી જ થાય. તમે હું પણ હા.
છે. હવે રૂહીબેન જો રાઈડ પાડે છે, જો રાઈડ નથી પડાતી, હાથ એટલે જો અધર જોવે, એનો મગજ કામ કરતો બંધ થઈ ગયો. એ કે આમ કરે
મગજ હોય તો કામ કરે ને. મગજ હોય તો કામ કરે ને.
એવું છે તારામાં કે રૂહીમાં?
તો રૂહીમાં, મારામાં તો ફૂલ મગજ છે.
એવું છે. જોઈએ જો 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 ડોકી ત્રાહી થઈ ગઈ. અજયભાઈ દેવગનની જેમ ડોકી ત્રાહી થઈ ગઈ.
પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં સાલા, એના જેવું થઈ ગયું હો આ તો બધું.
હા, હવે આવ્યું ઓલું ટોરા ટોરા, આને શું કહેવાય?
ટોરા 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 જ કહેવાય હો લગભગ તો.
ટોરા ટોરા કહેવાય ને, આમાં ત્રાહા થઈ જાય જો ખૂણામાં આવતા રહ્યા.
હા હા, આમ લસરી લસરી છે ને, આમાં આ બાજુ એક બાજુ આવી જાય.
પણ ભવનાથની મોજ મિત્ર અલગ છે. ભવનાથ અત્યારે ઠંડી પડે છે એક નંબર.
એટલે મીડિયમ મીડિયમ એટલી બધી વચ્ચે બહુ પડતી હતી, અત્યારે એટલી બધી નહોતી. પણ માહોલ તમે જો આમ
ગુલાબી ઠંડી હતી, ટૂંકમાં સહન થઈ શકે એવી.
ગુલાબી ઠંડી હતી અને મસ્ત મસ્ત જો આમ પબ્લિક હતી, આમ નોર્મલ પબ્લિક હતી એટલે મજા આવતી હતી. અને અમારા નીલમબેન આવ્યા હતા ને સુરતથી, તો હું કહું હાલો આપણે ભવનાથ જઈએ, તમને ભવનાથનો નજારો બતાવીએ.
હા,
બાકી આમ તો આપણા માટે તો જો કે જુનાગઢ વાળા માટે તો નોર્મલ છે, પણ
પણ આપણે હરીફરીને જાવું ક્યાં ભવનાથ સિવાય જૂની.
હા, પણ એમાં શું છે, બહારથી આવ્યા હોય ને એને વધારે થોડીક મજા આવે. ને બાકી અમારે જો એ કાકા એક બેસે છે ફ્રૂટ વાળા ભવનાથના ખૂણા ઉપર, બધાને ખબર જ હોય છે જુનાગઢમાં. એની પાસે અત્યારે જો ચણિયા બોર છે, બદામ છે, પછી
પાઇનેપલ, પછી તરબૂચ છે અને જામફળ છે. પણ છે ને એક આંબલી નહોતી, અમારે શિખાબેનને આંબલી ખાવી હતી. પછી મેં કીધું આંબલી ના ખવાય આવા શિયાળામાં, હોજી જાય ને સવારે ઉઠીએ ન હકે. પછી ફાઇનલી અમે નક્કી કર્યું કે આપણે છે ને જામફળ ખાઈએ, તો અમે છે ને જામફળની મોજ લીધી હતી.
અને જામફળની મોજ એટલે નીલમને તો પેલા એમ કીધું કે મારે નથી ખાવું, પણ એને ખાધું ને એટલે એમ કીધું એક નંબર છે, મીઠા હાકર જેવા, કાંઈ ન ઘટે જામફળમાં.
હું તો ખાવામાં મસ્ત મસ્ત મીન્સ વ્યસ્ત હતી.
હોય મશગુલ કહેવાય એને, શું કહેવાય.
હા, મશગુલ હતી ખાવામાં.
અને ફ્રૂટ જોવો તમે ખાલી, આમ મોઢામાં પાણી આવી જાય, જો કેમ છે પણ.
હા, તો એ પાણી હવે તમે પી લ્યો, તરસ લાગી હોય તો.
ઠીક, બદામ જોવો તમે,
એક નંબર છે બદામ, કાંઈ ના ઘટે, મસાલા દાળ.
તો ચણિયા બોર. અને હવે છે ને, હવે આ બીજી એક વસ્તુ જોઈ ગયા, હું તમને બતાવું.
લાલ ચટકી જેવી.
જોવો, આ બે રમકડા જોઈ ગઈ, કેમ જાણે ઝીણકી હોય, જોઈ લ્યો, રમકડામાં હાવ તૂટી પડી, હાવ ઝીણકા છોકરાને જેમ
હા, એ માસ્ક લેવાનું હતું મારે, તો ના લઈ દીધું મને.
એવું છે. જો રૂહીબેન પંખેથી હવા ખાય છે અને આ બેને રમકડા લેવા હતા.
હા,
મેં કીધું તમે હું ઝીણકી
નીલમ નહીં કહેતી હતી મારે આ લેવું છે.
ના ના, હું તમે ઝીણકી હતી જ રમકડા લેવાય,
હા, તે અમે શું કઈ હા એટલા બધા મોટા થોડી થઈ ગયા છીએ હજી તો.
એવું છે. હવે મિત્રો આવશે હુડકીનો વારો, અને હુડકીની મજા તો કંઈક અલગ જ છે. જો કે તમે બધા મેળામાં બેસતા હોય છો અને મને હુડકીમાં બહુ ગમે, પણ કેમ કે મારે શૂટિંગ ઉતારવું હતું ને એટલે મારાથી <clears throat> બેસાણું નહીં.
હમ શૂટિંગ ઉતારવું હતું એટલે કે તમને બીક લાગે, સાચું કેજો.
ના રે ના, એવું કઈ ચોખવટ ન કરવાની હોય.
ના ના, ઈ છે ને ક્યારેય મેળામાં બેસતા જ નથી. આ તો શૂટિંગ નું છે ને ખાલી એને બહાનું જ કર્યું. પણ આપણે તો છે ને મેળામાં મીન્સ કે મેળાના ચકડોળમાં બેહવું છે ને આપણને બહુ જ ગમે. ચકડોળમાં એમાંય હોળીમાં બેહવાની.
તે ઓછા ચકદોડે ચડાવ્યા છે અમને, હજી મેળાના ચકદોડમાં બેવું છે. અને બીજું, અને મિત્રો તમે રૂહીબેનના નાટક જોવો, સીટ ઉપર ઊંધી બેઠી, માણા માથું અધર રાખે અને પગ અધર રાખ્યા અને માથું હેઠું રાખ્યું, જોવો એના કાંડ જોવો તમે. તો મિત્રો આપણે આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ, મળીએ નવા બ્લોગમાં અને કાંઈક નવું લઈને આવશું.
નવું લઈને ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવજો.
આવજો.